તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. તો જય માતાજી મિત્રો, તો વાગ્યા છે બાર ને આપણે વાળવા આવ્યા છે ચારા. એડામાં વાળ્યું છે પોણી. તો જોઈ લો, આ છે એડા અને આ છે આપણો કપાસ. તો મારા કાકો ચારા વાળતા હતા, તો આપણે એમને જમવા મૂક્યા છે ને આ છે આપણા એડા. તો એડા કેવા છે કમેન્ટમાંથી જરૂર જણાવજો. અને આ છે આપણો કપાસ. તો તો મિત્રો, આ છે બોમ્બે શોપિંગ મોલ અને આપણે લેવા આવી ગયા હતા અર્પિતા માટે કપડાં. તો જોઈ લો મિત્રો, અહીંયા સૌ સસ્તા કપડાં મળે છે અને સારા કપડાં મળે છે. તો અંદર લેવા ગયા છે અર્પિતા માટે કપડાં અને આપણે બેઠા છે બાઇકની ઉપર. તો જોઈ શકો છો, આ છે બોમ્બે શોપિંગ મોલ, જે થરાની ઓગણ નિશાળની બાજુમાં સામે આવેલો છે અને આ બાજુમાં છે ગૌશાળા. તો તમે જોઈ શકો છો, તમારે પણ કપડાં લેવા તો અહીંયા આવી શકો છો. મિત્રો, આપણે થરાથી આવી ગયા છે પાછા અને આપણે કપડામાં શું શું લાવ્યું તમને આપણે બતાવશું. તો બતાવો હવે. જો આ છે જીન્સ, પચાસ રૂપિયાનું જીન્સ. અત્યારે કોઈ નચાય ના મળે આવું જીન્સ, ખાલી પચાસ રૂપિયાનું જીન્સ. જો પછી આ છે આપણે આ ફરાક છે, આ સો રૂપિયાનું.
એ આખી જોડી હોય.
પછી એક આ લાવ્યું તું, આ કેટલા વાળું?
આ પચાસ.
તો આ એ પચાસ રૂપિયા વાળું છે. એટલે કે આ જીન્સ લાયા હતા.
આ જીન્સ એ પચાસ.
તો જો આ જીન્સ પણ પચાસ રૂપિયાનું છે, જે તમને દુકાનમાં ત્રણસો રૂપિયા મળે છે, ખાલી પચાસ રૂપિયાનું છે. તો તમારે પણ લેવા હોય તો જાજો તમે થરા.
આ એ પચાસ.
તો જો આ જીન્સ પણ પચાસ રૂપિયાનું છે, મસ્ત જીન્સ
આ બે ઓઢણીઓ.
બતાવી બધું. ઈ એ દે દે દે, દેખાય તું.
ટીજંગ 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 ટીજંગ.
એ દુદુ. એ દે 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 દે.
એ આમ તાત
એ દુદુ.
નથી નહીં એમ તો બાપુ તો માટી કાઢ.
ઈ એ આયો આયો. તો પૂરી પૂરી જો, પૂરી જો ફોટો આવે.
બોલી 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 બે ફોન છે ચકરી બોલી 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 બોલી.
નોટ તો સોરી સુરત.
જોયા, પેલી આખી લાઈન ખેંચાય ને હમણાં નખાઈ ગઈ.
બસ રેડે, થોડું થોડું લેવાનું.
લે લે, રોલ તો લેતા. અમારો નામ બધા ભાઈ બે જણા બેઠા. તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ત્યાં સુધી ગુડ નાઇટ. મળીએ એક નવા દિવસ સાથે ને એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી જય માતાજી.